નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પ્રગતિશીલ ખેડૂતની ફિલ્ડ વિઝિટે આવેલા છે, જેમને આ સાલ મરચીનું વાવેતર કરેલું છે, જેની અંદર ખેડૂત મિત્રએ ભૂમિજા ઓર્ગેનિક કંપનીનું સમૃદ્ધિ જાઈમ જે દસ કિલોની ડોલ આવે છે, જેનો એમને ઉપયોગ કરેલો છે. તો જ પહેલા આપણે એમનો પરિચય લઈશું. તમારો જરા પરિચય આપો.
મારું નામ ઠાકોર વિશાલજી સુરેશજી છે. મારું રહેવાનું ગામ ઇટોદા, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ. મેં આ વર્ષે મરચીનું વાવેતર કર્યું છે.
બરાબર. તો આપણે જ્યારે તમે સમૃદ્ધિ જાઈમ દસ કિલોની ડોલ જ્યારે તમે મરચીમાં વાપરી હતી, એ વખતે મરચીની પરિસ્થિતિ શું હતી?
એ વખતે મરચીની પરિસ્થિતિ હાવ નબળી અને પીળાશ બહુ જ હતી અને હાવ વિકાસ મંદો હતો. એને અમે પાળા બોધતી વખતે ખાતરની ડોલ નાખી અમે જઈને, એટલે એ વખતે એ પછીની મરચીનો બહુ વિકાસ સારો છે અને ફૂલ ફ્લાવરિંગ મરચાં બહુ સારી રીતે વિકાસ કરે છે, તમે જોઈ શકો.
બરાબર ખેડૂત મિત્રો, તો તમે તમારી આંખેથી જોઈ શકો છો કે જે મરચીની અંદર બેસાર, એનું ફ્લાવરિંગ, એનો કલર, એની ફૂટ, વિકાસ એ બધું જ તમારી નજરની સામે છે, તમે જોઈ શકો છો. બરાબર. અને જે આપણે સમૃદ્ધિ જાઈમ વાપર્યું એના જે દસ દિવસ પછી જે ભૂમિજા ઓર્ગેનિક કંપનીનું આધાર મતલબ માઇકોરાઇઝા જે ચાર કેજી આવે છે એ પણ ખેડૂત મિત્રએ વાપરેલ છે. તો જે સમૃદ્ધિ જાઈમ તમે વાપર્યું એના કેટલા દિવસ પછી આપણે વાપર્યું હતું?
હા, એના વીસ દિવસ પછી અમે વાપરી તો.
બરાબર. મતલબ ભૂમિજા ઓર્ગેનિક કંપનીનું સમૃદ્ધિ જાઈમ, ત્યારબાદ વીસ દિવસ પછી ભૂમિજા કંપનીનું ભૂમિજા આધાર જે માઇકોરાઇઝા આવે છે, આ બંને ભૂમિજા ઓર્ગેનિકની આ બંને પ્રોડક્ટ આ મરચીની અંદર ખેડૂત મિત્રએ વાપરેલી છે અને જેનું તમે પરિણામ જોઈ શકો છો. ફ્લાવરિંગ, વિકાસ બધી જ રીતે
ચલો બતાવી દઈશ ઊંચો કરી.
જરા જોઈ શકો છો તમે.
હા, તમે જોઈ શકો છો.
માંગીશ કે ભૂમિજા ઓર્ગેનિક કંપનીનું સમૃદ્ધિ જાઈમ અને આધાર જે માઇકોરાઇઝા આવે છે ચાર કેજી બકેટ, તો આ બંને પ્રોડક્ટ તમે એનું રિઝલ્ટ તો જોયું છે. તો બીજા ખેડૂત મિત્રોએ શું આ જે વસ્તુ વાપરવી જોઈએ?
હા, વાપરવી જોઈએ.
બરાબર, ધન્યવાદ.